આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
માંગરોળની સર્વોદય સેવા સમિતિ દ્વારા માંગરોળ હોસ્પિટલોમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લામાં માંગરોળની નામાંકિત સામાજિક સેવાકીય સંસ્થા સર્વોદય સેવા સમિતિ દ્વારા સર્વોદય યોજના અંતર્ગત માંગરોળની વિવિધ હોસ્પિટલોમાં દર્દીઓ માટે ધાબળા અને ટુવાલનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંગરોળની નામાંકિત હોસ્પિટલ શિફા હોસ્પિટલ અને લીમડા ચોક ખાતે આવેલી અધ્યારુ હોસ્પિટલમાં સંસ્થાના પ્રમુખ શરદભાઈ મહેતા અને ટ્રસ્ટી ઉમરભાઈ રડિયા તેમજ સંસ્થાના મંત્રી નિલેશભાઈ મહેતા સહિતના લોકોએ માંગરોળની શિફા હોસ્પિટલમાં ડૉક્ટર સમા સાહેબને તેમજ અધ્યારુ હોસ્પિટલ ખાતે ડૉક્ટર છાત્રાડ સાહેબને ધાબળા અને ટુવાલ અર્પણ કર્યા હતા. સર્વોદય સેવા સમિતિ માંગરોળ દ્વારા સર્વોદય યોજના અંતર્ગત આવી ઘણી બધી સેવાની કામગીરીઓ કરવામાં આવી રહી છે.
માંગરોળ તાલુકા સર્વોદય સેવા સમિતિ સર્વોદય યોજના દ્વારા માંગરોળ તાલુકામાં અગાઉ 1700 નાસ મશીન ઇલેક્ટ્રિક અને એની કીટ આપવામાં આવી હતી. ફરી વખત આ 25મી ડિસેમ્બરથી માંગરોળ તાલુકાના 9 ગામડા, 700 નાસ મશીન, 700 ધાબળા, 200 લાકડી અને 101 જેટલા ગરીબ માણસોને આપવા માટે કપડાની જોડ અને સાડીઓ. એ સાથે સાથે અમે એવું પણ વિચાર્યું કે આવી જે ટ્રસ્ટની સંસ્થાઓ છે એને પણ કંઈક મદદ કરવી જોઈએ. એટલે અહીંયા શિફામાં પણ આજે જે સેવા થઈ રહી છે, ડૉક્ટર સમા સાહેબ અને એની ટીમ જે કામ કરે છે એનાથી અમે પ્રભાવિત છીએ. અને આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ગરીબ દર્દીઓ માટે ધાબળા અને મોટા ટુવાલ એ આજે અહીંયા વિતરણ કર્યું. અહીં પછી અમે અધ્યારીઓ હોસ્પિટલ ત્યાં પણ આપવાના છીએ. આવી આ સિવાય વેરાવળની વિકલાંગ સંસ્થા અને કોઈનો કોઈ ન હોય એવા આવતા જતા ઉંમરલાયક વ્યક્તિઓને પણ અમે બે સંસ્થાઓમાં આવું આપવાના છીએ. પાગલ આશ્રમ જે.